botad શહેર અને જિલ્લામાં ગઈકાલે જોરદાર પવન અને કરા સાથે પડેલ કમોસમી વરસાદથી ગ્રામ વિસ્તારોમાં બાગાયતી અને ખેતીના પાકોમાં નુકસાન સામે આવ્યું છે. જિલ્લાના સમઢિયાળા ગામે બાગાયતી પાક જેવા કે આંબા, ચીકુ, પપૈયાના પાકમાં નુકસાન થયું છે. મોટા પ્રમાણમાં કેરીઓ ખરી પડી છે, તેમજ તલ, જુવાર, શાકભાજીના પાકોમાં નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને સહાય આપવા ખેડૂતોએ માંગ કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ botad શહેર અને જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં ગઈકાલે કડાકા ભડાકા અને જોરદાર પવન સાથે કરાનો વરસાદ પડ્યો હતો, જેને કારણે ગ્રામ વિસ્તારોમાં અનેક વીજ પોલ, વૃક્ષો ધરાશાયી થયા હતા, તેમજ અનેક પતરા ઉડ્યા હતા મકાનના અને ખેતીના પાકમાં પણ નુકસાન થયું છે.
ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એ ભયંકર વાવાઝોડું, કરા સાથે વરસાદ, ખેડૂતના તલ છે, બકાલાના પાકને છે, કોઈ ભીંડા છે, આ બધું ઝંઝેડી નાખ્યું છે. જ્યારે હવે સરકારને ગરીબો એમ કે સિટીવાળા એમ કે અમારું બજેટ ખોરવાય છે, ત્યારે સરકાર બહારથી આયાત કરીને ખેડૂતના ભાવને કોઈ જાતનો આવવા નહીં દે અને નુકસાની થાય. ખાલી વાયદા જ કર્યા, પ્રીમિયમ કપાયા, કેટલા વરાય પ્રીમિયમ ને બીમિયમ ને કપાયું, પણ સરકારે કોઈ જાતની સહાય ક્યારેય આપી નથી, વીમા નથી આપ્યા. અને બકાલા, ડુંગળી, જે કાંઈ વરિયાળી ખેડૂતને હંમેશા ઉત્પાદન પાકવે ત્યારે ભાવ દબાઈ દે. હવે અત્યારે ચૂંટણી બધું પત્યું એટલે નિકાસ કરશે ત્યારે વેપારીઓને ફાયદો થાય એવું કરે છે.
કયા કયા પાકને નુકસાન થયું?
તલ છે, બકાલા છે, રીંગણી છે, ભીંડા છે, અત્યારે બધું આ તે હોય. એ સિવાય બગીચામાં બહુ નુકસાન છે. જે કોઈ અત્યારે બગીચા વાયા વેળા છે, નેટ હાઉસ છે, ગ્રીન હાઉસ, ફાર્મ હાઉસ જ્યાં બનાવ્યા એમાં બધા બકાલાની કરવા માંડે, એમાંય બધાને નુકસાન છે. ગામમાં નાના મોટા ઘર સાપરા છે પતરાના, એ કેટલાને નુકસાન ને નળિયાને ઉડાડ્યું છે.
કાલે જે અચાનક આંધીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને કરા સાથે જ્યારે વરસાદ પડ્યો છે, ખાસ કરી બાગાયત પાકની અંદર ચીકુ, પપૈયા અને આંબા એટલે કે કેરી, ધનધાન્યની અંદર બાજરો છે, તલ છે અને શાકભાજીની અંદર રીંગણના પાકને ઘણું બધું નુકસાન થયું છે botad જિલ્લાની અંદર.
કયા કયા બીજા પાકોમાં નુકસાન થયું?
આ કીધું એમ ધનધાન્યની અંદર તલ છે, બાજરો છે, તેમજ શાકભાજીની અંદર રીંગણ છે અને બાગાયતની અંદર પપૈયા, ચીકુ અને આંબાના પાકને ઘણું બધું નુકસાન છે. botad જિલ્લામાં મારા મોટા મોટો બગીચો છે આંબાને આંબાના ક્ષેત્રની અંદર. તો બોટાદની જનતાને એવું હોય કે આપણા વિસ્તારમાં આટલા બધા આંબા અને સરસ મજાની કેરી મળતી હોય ત્યારે બોટાદના જિલ્લાની જનતાને પણ એવું હોય કે આપણે બોટાદની જ કેરી ખાઈએ એમ. પરંતુ જ્યારે સ્વાદ લેવાનો હતો એ આ સ્વાદ બની ગયો છે, કારણ કે કાલે જે વાવાઝોડું આવ્યું એના કારણે આ બધી સિત્તેર ટકા પાક જ્યારે ખરી ગયો છે ત્યારે દુઃખની બાબત છે કે મારે આટલી સહન કરવાનો વારો આવ્યો તો અન્ય ખેડૂતને કેટલું સહન કરવાનું થતું હોય છે. તો ખાસ કરીને સરકારમાં એવી માંગ છે અમારી અને અમને વિશ્વાસ પણ છે સરકાર ઉપર કે આવનારા દિવસોની અંદર સર્વે કરાવી જે નાના નાના ખેડૂત છે જેને તલ, બાજરી કે રીંગણના જે જે નુકસાન થયું છે એનું સર્વે કરાવી અને એનું યોગ્ય વળતર મળે એ માટેના પ્રયાસ રહેશે.
હવે કાલે બપોરના ગાળામાં વરસાદ અને પવન ને કરા સાથે વરસાદ પડ્યો ધોધમાર, બરોબર. નુકસાન બહુ થયું મોટા પાયે. તલને થયું છે, કેરીના પાકને થયું છે, ચીકુને થયું છે, પછી ભીંડાને થયું છે, પછી ઢોરનો ઘાસચારો બધો બગડી ગયો છે.
અ, તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે સરકાર એક સહાય કંઈક આપે અમને.